Surat માં ટેક્સટાઇલ માર્કેટની 22 દુકાનોને સીલ કરાઈ છે. લીઝના નાણાંને લઈ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. 3 વખત નોટિસ ફટકાર્યા છતાં વેપારીઓએ નાણાં ભર્યા ન હતા. માર્કેટ કમિટીએ લીઝના નાણાં નહીં ભરનાર સામે કાર્યવાહી કરી છે. સિક્યુરિટી દ્વારા કાર્યવાહી થતા વેપારીઓમાં નારાજગી. સલાબતપુરા પોલીસ સ્ટેશન સુધી મામલો પહોંચ્યો છે. તો Surat માં નાણાંને લઈને લાંબા સમયથી જે વિવાદ ચાલી રહ્યો હતો, 3 વખત નોટિસ આપવામાં આવી હોવા છતાં પણ વેપારીએ નાણાં ભર્યા ન હતા, તેના કારણે અત્યારે દુકાનો સીલ કરવામાં આવી છે. 22 જેટલી દુકાનો સીલ કરવામાં આવી છે. સંવાદદાતા ચેતન ફોનલાઈન પર જોડાયેલા છે. ચેતન, Surat માં દુકાનદારોને 3 વખત નોટિસ આપી નાણાં ભરવા માટેની, નાણાં ન ભરતા 22 જેટલી દુકાનો સીલ થઈ છે. આખો મામલો શું છે?
જી બિલકુલથી Surat રિંગ રોડ વિસ્તારમાં આવેલી Surat ટેક્સટાઇલ માર્કેટની જે કેટલીક જે દુકાનો છે તે દુકાનો લીઝ અને જે મેન્ટેનન્સની જે વિવાદ છે તે ચાલી આવતો હતો. જે માર્કેટ છે તે માર્કેટ દ્વારા ત્રણ ત્રણ વખત જે દુકાનદારો છે તેમને નોટિસ ફટકારવામાં આવી હતી, તેમ છતાં જે મેન્ટેનન્સ અને જે લીઝ અંગેની જે કામગીરી થવી જોઈએ તે કામગીરી કરવામાં આવતી ન હતી, જેને કારણે આખરે જે 22 જેટલી જે દુકાનો છે તે દુકાનો સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે રીતે આ દુકાનો સીલ મારવામાં આવી હતી ત્યારબાદ જે વેપારીઓ છે તે વેપારીઓમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી હતી. 22 દુકાનદારો પૈકી કેટલાક જે વેપારીઓ છે તે સલાબતપુરા પોલીસ મથક ખાતે પણ પહોંચ્યા હતા, જ્યાં પોતાની જે ફરિયાદ લેવા માટે પોલીસે અપીલ પણ કરવામાં આવી હતી.
જી, આભાર તમામ વિગતો માટે.